Gandhinagarમાં આજે કેબિનેટની બેઠક યોજાશે. મુખ્યમંત્રી Bhupendra Patelની અધ્યક્ષતામાં કેબિનેટ બેઠક યોજાશે. બેઠકમાં સ્વાતંત્ર્ય દિવસની ઉજવણીના કાર્યક્રમો અંગે ચર્ચા કરાશે. ચોમાસામાં નીચાણવાળા વિસ્તારોમાં જળભરાવ અને સ્થળાંતર અંગે સમીક્ષા કરાશે. રસ્તા પરના ખાડાઓ અને તેની મરામત અંગે સમીક્ષા કરાશે. પીવાના અને સિંચાઈના પાણી વિતરણ અંગે ડેમની સ્થિતિ અંગે ચર્ચા કરાશે. વરસાદના કારણે પાક નુકસાની અંગે ચર્ચા કરાશે. વધુ જાણકારી સાથે associate editor Sonal Anadkat phone line પર જોડાઈ ગયા છે. જી સોનલ, આજે કેબિનેટની બેઠક મળવાની છે, કયા મુદ્દા પર ચર્ચા થવાની સંભાવના?
જી, આજે મુખ્યમંત્રીના અધ્યક્ષસ્થાને કેબિનેટની બેઠક મળવા જઈ રહી છે, જેમાં મુખ્યત્વે વાત કરીએ તો રાજ્યમાં હાલ ચોમાસાના સમય દરમિયાન પીવાના અને સિંચાઈના પાણીની જે વિતરણ વ્યવસ્થા છે તેના અંગે સમીક્ષા કરવામાં આવશે. કેમ કે અમુક વિસ્તારોમાં ત્રણ ત્રણ ચાર ચાર દિવસ સુધી પીવાનું પાણી મળતું નથી. આવા સંજોગોમાં મુખ્યમંત્રીએ ગત વખતે ગત અઠવાડિયે પણ ખાસ એવા આદેશ કર્યા હતા કે લોકોને પીવાનું પાણી સમયસર મળી જવું જોઈએ. તો આ જે વિતરણ વ્યવસ્થા છે પાણીની તેના સંદર્ભે સમીક્ષા કરવામાં આવશે. રસ્તાઓ પર જે ખાડા પડી રહ્યા છે અને પ્રજા તરફથી ચારે તરફથી આક્રોશ સામે આવી રહ્યો છે, તો તેવા સંજોગોમાં ખાડાઓની મરામતની કામગીરીની સમીક્ષા કરવામાં આવશે. ચોમાસામાં નીચાણવાળા વિસ્તારો છે તેમાં જળભરાવ થતો હોય છે અને તેના પરિણામે ત્યાંથી લોકોનું સ્થળાંતર કરાવવાની ફરજ પડતી હોય છે, તો તેમનું સ્થળાંતર અને તેના સંદર્ભમાં પુનઃસ્થાપન અંગેની જે કામગીરી છે તેના સંદર્ભે ચર્ચા કરવામાં આવશે. આ ઉપરાંત આ તમામ કામગીરી માટે થઈ અને સરકારના વિવિધ વિભાગો કેટલા સજ્જ છે તે સંદર્ભે પણ ખાસ ચર્ચા કરવામાં આવશે. આ ઉપરાંત ગંભીરા બ્રિજની દુર્ઘટના બાદ સરકાર તરફથી રાજ્યના તમામ બ્રિજની ચકાસણી કરવામાં આવી અને ત્યારબાદ જે બ્રિજ નબળા છે તેની મરામત કરવાની પણ જે કામગીરી છે તે શરૂ કરવામાં આવી છે. તો આ કામગીરી કેટલા અંશે પહોંચી છે તેની જે સમીક્ષા છે તે પણ કરવામાં આવશે. સાથે સાથે જ આવનાર દિવસોમાં જે સ્વતંત્રતા પર્વ આવી રહ્યું છે પંદર ઓગસ્ટે, ત્યારે તે અંતર્ગત કયા પ્રકારની સરકાર કાર્યક્રમની ઉજવણી કરવી અને કેવી તૈયારીઓ કરવી તેના સંદર્ભે પણ આ બેઠકમાં ચર્ચા કરવામાં આવી શકે છે.
જી સોનલ, વિગત બદલ આપનો આભાર.